સમા પરમ આદરણીય ડોક્ટર હાર્દિકભાઈ યાજ્ઞિકનું પણ આગમન થયું છે. કે હવે ચાલ તને માથેરાન ફરવા લઈ જાઉં. તો એ બેન જવાબ આપે છે, માથેરાનમાં શું છે, ઝાડ સિવાય બીજું કંઈ નથી. કેટલી બધી સંવેદનશીલ બેન છે. સમાજ સેવાના વિવિધ આયામો તેમના દ્વારા સર કરવામાં આવે છે.
જય સ્વામિનારાયણ.
આપણા આમંત્રણને માન આપીને પરમ આદરણીય પૂજ્ય ગગનનાદ પૂજ્ય સ્વામીશ્રી માટે સાથે પૂજ્ય સંતો સર્વમંગલ સ્વામીનું હૃદયપૂર્વક સ્વાગત છે. પૂજ્ય ગોપાલ મહારાજ અંબા આશ્રમ નડિયાદનું પણ સ્થાન એટલે કે સંતરામ મંદિર નડિયાદના સંતરામ ડેરીના મહંત પૂજ્ય શ્રી સત્યદાસજી મહારાજ પધારી રહ્યા છે.
બસ ખર્ચ બકા બસ.
આ આ દીપ જ્યોતિ આપણને સૌને ઉર્ધ્વ ગતિ તરફ લઈ જશે તેવી પ્રાર્થના કરીએ. સ્વામિનારાયણ સંસ્થાના વિવિધ સેન્ટરોમાં સંસ્થાકીય પ્રવૃત્તિઓમાં જેઓ સતત અવિરત સેવાનિશ રહ્યા, ભારતીય સનાતન પરંપરાને જેમણે ઉજાગર કરવા માટે અવિરત મથામણ કરી છે. પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી આપણી વચ્ચે છે. પૂજ્ય સ્વામીશ્રીનું સમયપત્રક તપાસીએ ને તો આપણને ખબર પડે કે દેશોમાં તેમના પ્રવચનો યોજાય છે. સમાજમાં નિરાશા તરફથી આનંદનું વાતાવરણ પ્રસરે તે માટે સતત તેમના પ્રયાસો રહ્યા છે. ગુજરાતી અભિવાદન કરો શ્રી પ્રજ્ઞેશભાઈ. આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે આપણી પરંપરા અનુસાર પૂજ્યશ્રીના સન્માનને વધાવીએ. ધન્યવાદ. પટેલને વિનંતી કરીશ કે નંદનભાઈ પટેલ આપના વરદ હસ્તે પૂજ્ય ગોપાલ મહારાજની વંદના થાય. કે આમંત્રણ પત્રિકામાં, પ્રચાર પ્રસાર માધ્યમોમાં અને અહીં પણ, એટલે મને એક બે મિત્રોના એવા ફોન આવ્યા કે આ મહાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ જે આયોજન કરે છે એ પર્યાવરણ અંગે સજાગ થઈએ તે માટે બહુ મોટું કામ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
પોતાનું હોય તેમ લાગે છે. ઓગણીસ જુલાઈ ઓગણીસો એકસઠના રોજ જન્મ પામેલ શ્રી પંકજભાઈ દેશની એકતાના પ્રહરી અને લોક સંપૂર્ણ નડિયાદ પ્રત્યેનો વહાલ ધોધમાર વહે, જે તેમને ઓળખતા દરેકને અનુભવાય. નગરપાલિકાના સભ્યથી લઈ માટે દોડતું જ દેખાય. અનેક અનેક યુનિવર્સિટી, હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થા, લાઇબ્રેરી, હોકીની રમત પણ ખૂબ ગમે અને સ્વિમિંગ એમનો શોખ. પૂજ્ય સંતરામ મહારાજથી લઈ પૂજ્ય સ્વામી
અવિરત પ્રવાહ વરસાવતા રહે. આપણે ખૂબ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે પંકજભાઈનું અભિવાદન કરીએ. ધન્યવાદ. દેશ વિદેશમાં આપણું ગૌરવ જેમણે વધાર્યું છે, ખૂબ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે સૌ અભિવાદિત કરીએ. પદ્મશ્રી પ્રમાણપત્ર અને સ્મૃતિચિહ્ન દ્વારા અભિવાદન થઈ રહ્યું છે. પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી અને સૌ મંચસ્થ સંતો એચ એમ દેસાઈ સાહેબનું અભિવાદન કરી રહ્યા છે. આપણે સૌ આ ક્ષણ
અને બે હજાર ચાર
આપણા માટે ખૂબ આનંદ અને ગૌરવનો વિષય છે. ડોક્ટર મહેશ દેસાઈ, તેમને સન્માનપત્ર અને સ્મૃતિચિહ્ન અર્પણ થઈ રહ્યું છે. આપણે તાળીઓના ગડગડાટ સાથે ડોક્ટર મહેશભાઈને વધાવી લઈએ. ડોક્ટર એસ એન ગુપ્તા સાહેબે પણ પૂજ્ય મહંત ડોક્ટર એસ એન ગુપ્તા સાહેબનું અભિવાદન થઈ રહ્યું છે. શ્રી કિરણ પટેલને ખૂબ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે શ્રી કિરણભાઈ પટેલનું અભિવાદન કરીએ. આપણા માટે આનંદ સ્મૃતિચિહ્ન દ્વારા અભિવાદન થઈ રહ્યું છે. કરી રહ્યા છે. પરમ કૃપાળુ તેમને નિરામય સ્વાસ્થ્ય આપે તેવી યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના ચરણે
બે હજાર એકના વિનાશક કચ્છ ભૂકંપમાં માત્ર આઠ ક્રાંતિના શિલ્પી પણ ગણી શકાય. નડિયાદમાં એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલના સ્થાપક તરીકે શિક્ષણમાં તણાવમુક્ત અને સર્વાંગી વિકાસની અભિવ્યક્તિ લાવવાની તેમણે પહેલ પણ કરી. હાલમાં ગુજરાત સ્ટેટ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનના મહામંત્રી તરીકે શિક્ષણ યજ્ઞને અખંડ રાખી રહ્યા છે, જેમાં પંદર હજાર જેટલી શાળાઓ જોડાયેલી છે. ફક્ત શિક્ષણ ક્ષેત્રે જ નહીં, પણ શ્રી વિપુલ પટેલનું આરોગ્યની સ્થાપના કરી, આરોગ્ય ક્ષેત્રે એક નવી દિશા દર્શાવી અને તે સાથે અલયમ રિહેબિલિટેશન સેન્ટર દ્વારા
આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે વિપુલભાઈને વધાવી લઈએ. પાંચમા સેવાવ્રતી સાધક, આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે શ્રી વિપુલ પટેલજીના સન્માનને વધાવીએ.
આપણા પંકજભાઈ દેસાઈને શ્રી દેવુસિંહજીનું પણ સન્માન થઈ રહ્યું છે. ખૂબ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આ બંને લોકસેવકોને વંદનાનો કાર્યક્રમ સુંદર રીતે આયોજિત કરવામાં આવ્યા છે. કુદરતના પ્રેમ સાથે આપણે બધા
ડોક્ટર હાર્દિકભાઈ યાજ્ઞિક, સ્વામિનારાયણ મંદિરના સૌ સંતે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી યુવાનો અને તેમના પરિવાર માટે જે યુથ સંવાદ નામનો આ મોટિવેશનલ સંવાદ રાખવામાં આવ્યો છે, તેનો મૂળ હેતુ સમાજમાં ભરપૂર પોઝિટિવિટી લાવવાનો છે. હું સ્પષ્ટપણે માનું છું કે આજનું યુથ એ ખાલી પોતાની જ નહીં પણ સમગ્ર દેશ અને દુનિયાની આવતીકાલ ઘડનારા ઘડવૈયા છે. હું હંમેશા કહેતો આવ્યો છું, સાચી તાકાત એમનામાં રહેલો જુસ્સો એ ફક્ત સારી દિશામાં વળે તો સફળતા મળે જ મળે. અને હવે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એમાં વધારો કર્યો છે, પણ મારું સ્પષ્ટપણે માનવું છે.
યુવા માટે આ કાર્યક્રમ એટલા માટે સરસ મને અને ખાસ તો હું અભિનંદન પંકજભાઈ અને એમની ટીમને એટલા માટે આપવા માંગુ છું, કારણ કે અત્યારના યુવાની અંદર એક યુદ્ધ ચાલે છે. કોઈક એને એમ કે છે કે આ સભ્યતા આ બાજુ છે, કોઈક એમ કે છે સંસ્કૃતિ આ છે. સંસ્કૃતિના પોતાના દસ અને સો ડેફિનેશન્સ છે. તો એમના વતી એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો કે જ્યાં એમને કહેવામાં આવે છે કે એમને સમજાવવામાં આવે છે અને એથી વધુ એમને સાંભળવામાં આવે છે. પંકજભાઈને અભિનંદન એટલા માટે આપવા પડે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ્સ સુધી લઈ જાય, કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે અત્યારની પેઢી નથી સમજતી, પણ એવું કોઈ નથી કહેતું કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી, એને પણ સાંભળતી નથી. તો આ એક સંવાદની વચ્ચે, અને આમ પણ એક પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે, બે યુગ વચ્ચે કે બે માધ્યમો વચ્ચે એક સેતુ બને કે જેથી કરીને સંવાદની, વિવાદની બદલે એક સંવાદની આખી પેઢી વિસ્તરે. એટલે હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને નડિયાદ એ રીતે ભાગ્યશાળી છે કે એમને એવા નેતા મળ્યા છે કે એમની આવનારી પેઢીએ કેમ જીવવું જોઈએ, ક્યાં જવું જોઈએ, શું કરવું જોઈએ એની ચિંતા કરતો એક વ્યક્તિ એમની પાસે છે.
સત્કાર કરીએ છીએ.
વિસ્તરવું જ હોય તો વિસ્તર છેક ઉપર સુધી જઈ કે ત્યાં રહેલો ઈશ્વરે બોલી ઉઠે બોસ, કહેવું પડે ભાઈ.
આપણા આમંત્રણને માન આપીને આપણા સુજ્ઞ વક્તાઓ પૈકી સર્વશ્રી નેહલબેન ગઢવીનું આગમન થયું છે.
આપણા યુવાનોને આ જ મેસેજ આપવા માટે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ એક વિશાળ આયોજન થયું છે, જેની અંદર પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી, નેહલબેન ગઢવી અને હું, અમે ત્રણેય જણા યુથ સાથે સંવાદ કરીશું.
નેહલબેનને સાક્ષર નગરીના આંગણે વધાવતા હર્ષની લાગણી અનુભવું છું. નગર નડિયાદનું ગૌરવ અને સારસ્વત પરમ આદરણીય ડોક્ટર હાર્દિક વિપુલ યાજ્ઞિક પણ પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
યુથને ગમતી અને ફક્ત યુથને જ નહીં પરંતુ તેમના પરિવારને ગમતી અને એમના કામમાં લાગે તેવી વાતો કરીશું.
આપણા આમંત્રણને માન આપીને ખેડા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી પરમ આદરણીય શ્રી જયંત કિશોરજી પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
આ સાથે સાથે શ્રી પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિક એવોર્ડ આપવાનું પણ જે લોકોએ નક્કી કર્યું છે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે, તેના દ્વારા એવા વ્યક્તિઓ કે જેમણે નડિયાદમાં રહી અને એવા વર્ક કર્યા છે કે જે સમગ્ર વિશ્વ સુધી આપણી એ સુગંધને પહોંચાડી છે, સમાજને ખૂબ મદદરૂપ થયા છે, એવા વ્યક્તિને પુરુષાર્થ પારિતોષિક જે મળી રહ્યો છે એ પણ ખૂબ જ સુંદર પગલું છે.
જિલ્લાના એસપી પરમ આદરણીય શ્રી રાજેશભાઈ ગઢિયાજી પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું. સાક્ષર નગરી અને સમગ્ર ગુજરાત અને ભારતભરમાં જે પરિવારની સેવાઓ સમાજને વર્ષોથી મળતી આવી છે તેવા ઇફકોવાળા પરિવારના શ્રેષ્ઠ ભામાશા આદરણીય
અને લગભગ
ચૌદેક હજાર લોકો આની ને ફ્રી પાસ આપવામાં આવ્યા છે અને અત્યારે આપણે બધા જ જોઈ રહ્યા છે કે પુષ્કળ લોકો અહીંયા આવ્યા છે અને આ પ્રસંગને માણવાના છે.
દેવાંગભાઈ પટેલ ઉપસ્થિત છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું. સીજે ગ્રુપ પરિવારના પરમ આદરણીય શ્રી કિરણભાઈ પટેલનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ જે આ સ્થાન પર બેઠા છીએ તે આ ભૂમિના
સન્માન કરવા કોણ કોણ સન્માન કરવા?
સન્માન કરવામાં પદ્મશ્રી doctor Desai sir, doctor Mahesh Desai sir, doctor Gupta sir કે જેઓ મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, શ્રી કિરણભાઈ અને શ્રી વિપુલભાઈ પટેલ, આ પાંચ મહાનુભાવોને સન્માનિત કરવાના છે.
શ્રેષ્ઠી પરમ આદરણીય Shri Shri જયમીનભાઈ પટેલનું પણ હાર્દિક સ્વાગત કરું છું. નામી અનામી નગર નડિયાદના સર્વે આમંત્રિતોનું હૃદયપૂર્વક સ્વાગત અને સત્કાર છે. આપણે કાર્યક્રમ નિહાળીશું. આપણા સુંદર વક્તાઓ પૈકી સર્વશ્રી પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી,
અને એની પ્રેરણા આ લોકોએ લીધી છે શ્રી પંકજ દેસાઈના આટલા વર્ષોના પુરુષાર્થને કારણે.
સુશ્રી નેહલબેન ગઢવી તેમજ ડોક્ટર હાર્દિક યાજ્ઞિક
એનાથી પ્રેરણા પામી અને આ લોકોએ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે આ આખો જ પુરુષાર્થ પારિતોષિક શરૂ કર્યો છે અને દર વર્ષે વિવિધ ફિલ્ડના લોકોને કે જેમણે સુંદર કામ કર્યા છે તેમને આપવામાં આવશે.
વિશિષ્ટ રીતે યુથ સંવાદ કરશે. પ્રારંભમાં મેં વાત કરી તેમ ઘણા બધાને માથે ધોળા વાળ છે, એવોને લોકોને પ્રશ્ન થશે કે યુથ સંવાદમાં અમારી ભૂમિકા શું છે?